કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રીના સ્વર્ગીય માતા પર અભદ્ર ટિપ્પણી કરવા બદલ સુરતમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
શું વિરોધ કરવામાં આવ્યો?
આજ રોજ સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે સખત વિરોધ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા લોકો લોકોએ નોંધાવ્યો છે કે જે રીતે કોઈ પણ માતૃશ્રીઓએ, આપણે ભારતમાં રહીએ છીએ, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે આપણી માતાને શું દરજ્જો આપતા હોઈએ અથવા અન્ય કોઈની બી માતા સ્ત્રીઓને આપણે દેવીનો જ્યારે દરજ્જો આપતા હોઈએ, બિહારની એક રેલીમાં કોંગ્રેસના નેતાઓ કાર્યકરો દ્વારા બીભત્સ ગાળો બોલીને નરે માનનીય પ્રધાનમંત્રી શ્રી, જે ઉચ્ચતર હોદ્દો છે આપણા દેશનો, એમના માતાશ્રી માટે અભદ્ર શબ્દો વાપરીને વાતો જે કરવામાં આવી છે રેલીની, તેને સખત શબ્દોમાં વખોડવા માટે આજે સૌ ભેગા થઈ અહીંયા વિરોધ કરી રહ્યા છે.
પૂતળા દહન પછી તોડફોડ પણ કરવામાં આવી કાર્યાલય ઉપર આવો છે.
તેનો મને ખ્યાલ નથી, પણ રોષ તો ગમે એ રીતે ઠલવાય જ. એટલો બધો રોષ હોય કે જો મારી માતાજી માટે કોઈ કોઈએ કઈ કીધું હોતે તો તોડફોડ તો આ કાર્યાલયની થઈ, હું તો માણસની બી કરી દેતે.
ચાલો, જી સાહેબ, એ પ્રકારે શું વિરોધ, કઈ જગ્યાએ?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ બિહારમાં જે પ્રકારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ માનનીય નરેન્દ્ર મોદી સાહેબના માતાજી માટે જે અપશબ્દો વાપર્યા એના વિરોધ માટે આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકત્રિત થયા છે. કોઈ પણની માતાજી હોય, માતાજી માટેના અપશબ્દો કોઈ પણ સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ ચલાવી નહીં શકે, કોઈ પણ વ્યક્તિ સહી નહીં શકે. આ સહન શક્તિ ભારતીય જનતા પાર્ટીએ આજે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના માતાજી માટે જે કોઈ પણ અપશબ્દો કોંગ્રેસના કાર્યકર્તાઓએ બોલ્યા છે બિહારની સભામાં, એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આના માટે માફી માંગવી પડશે એવું અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને કહી રહ્યા છે.
સાહેબ, પૂતળા દહન પછી તોડફોડ કોંગ્રેસ કાર્યાલયમાં આ બાબતે.
એવી કોઈ પ્રકારની તોડફોડ નથી. આ વાત તમારા માતાજી માટે હોય તો તમે શું કરો એ તમારે નક્કી કરવાનું છે. તમારી માતાજી માટે કોઈ બે શબ્દ ઉચ્ચારે, અમારા માનનીય નરેન્દ્ર મોદી સાહેબ કે જેઓ પ્રધાનમંત્રી છે, ભારતનું જેમણે નામ રોશન કર્યું છે પૂરા વિશ્વમાં, એમના માતાશ્રી માટે કોઈ પણ કોઈ શબ્દ અપશબ્દ વાપરી લે, અમારા પક્ષના કોઈ પણ કાર્યકર્તાઓ સહન કરી શકે.